ભારતીય સેનાને બિરદાવવા માટે આજે તળાજા શહેરમાં વિશાળ સંખ્યામાં તિરંગા યાત્રા કાઢવામાં આવી. ભારતીય સેનાની કામગીરીને લઈને સમગ્ર ભારત દેશના નાગરિકો ખુશ છે. પાકિસ્તાનને ધૂળચાટું કરી દીધું હતું, જેથી સેનાની કામગીરી ચારો તરફ બિરદાવવામાં આવી રહી છે. ત્યારે આજે તળાજા શહેરમાં પણ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં તિરંગા યાત્રા ફરી હતી, જેમાં ભારત માતા કી જય સહિતના નારા ગુંજી ઉઠ્યા હતા અને લોકોમાં આનંદ જોવા મળ્યો હતો. આ તિરંગા યાત્રામાં તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ તેમજ નગરપાલિકા પ્રમુખ તેમજ તળાજા શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ આઈ કે વાળા સહિત ભાજપ, કોંગ્રેસના તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકરો અને પોલીસ સ્ટાફ, હોમગાર્ડ જવાનો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા અને પત્રકાર એકતા પરિષદ દ્વારા વાવ ચોક ખાતે તિરંગા યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
અબુભાઈ મલાડા, મેડિકલ ગુજરાત આજ સાપ્તાહિક ન્યૂઝ વેબ ચેનલ. અત્યારે અમારા અહીંયા તળાજામાં આપણી ભારતીય સૈન્યને સન્માનવા માટે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ, તો વાવચોકમાં અમો તળાજા પત્રકાર એકતા પરિષદ દ્વારા પુષ્પ વર્ષા કરી આપણા સૈન્યનું સન્માન કરવામાં આવેલ છે. જય હિન્દ, જય ભારત.